આપણા મુખ્યમંત્રી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે આ વર્ષે જે માવઠાથી નુકસાન થયું છે તો તેના માટે મુખ્યમંત્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તો ખેડૂતોને સહાય માટે ટોટલ લગભગ 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. અને તેમાં સહાય કઈ રીતે ચૂકવવામાં આવશે તેના વિશેની જે હાલ કોઈ એવી માહિતી આવી નથી. જેવી માહિતી આવશે તેવી તાત્કાલિક આપને જાણ કરવામાં આવશે અને અમારી યુટ્યુબ ચેનલ વતી તેમાં તમને માહિતી મળી જશે કે ભાઈ હેક્ટરે કેટલી સહાય આપવામાં આવશે, પિયત પાક હોય તો તેમાં કેટલી સહાય મળશે, બિનપિયત પાક હોય તો તેમાં કેટલી સહાય મળશે, બાગાયતી પાક હોય તો તેમાં કેટલી સહાય મળશે અને જમીન ધોવાણ થયું હોય તો તેમાં કેટલી સહાય મળશે. થોડાક સમય પહેલાં જે માવઠું થયું અને તેનાથી જે ખેડૂતોને નુકસાન થયું તો તે વિશે સરકાર દ્વારા 2-3 વખત અલગ અલગ જાહેરાત કરવામાં આવી અને અંતે જે અત્યારે જાહેરાત કરવામાં આવી છે તે 10,000 કરોડ રૂપિયાની કૃષિ રાહત પેકેજની જાહેર કરવામાં આવી છે, જેની હમણાં જ તે મીડિયામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેની જાહેરાત કરેલી છે. અને મિત્રો, અગાઉ જે જાહેરાત થઈ હતી તે લગભગ અંદાજિત 7,000 કરોડ રૂપિયાની હતી, પણ તેમાં વધારો કરી અને 10,000 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. અને હેક્ટર દીઠ આપણે જોઈએ તો અંદાજિત જે અગાઉના વર્ષોમાં સહાય ચૂકવાતી તે બિનપિયત હોય તો તેમાં 6,500ની આજુબાજુ હતું, પિયત પાકો હોય તો 13,500ની આજુબાજુ હતું, બાગાયતી પાકો હોય તો તેમાં 18,000 કે 20,000ની આજુબાજુ હતું અને જમીન ધોવાણ હોય તો તેમાં 22,000ની આજુબાજુ સહાય ચૂકવવામાં આવતી. તો હાલ આ સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેમાં હવે કઈ રીતે સહાય જાહેર કરશે, પિયત પાકમાં કયા કયા પાકોની ગણતરી કરશે, બિનપિયત પાકોમાં કયા પાકોની ગણતરી કરશે અને કઈ રીતે ખેડૂતોને સહાય આપવામાં આવશે તે વિશેની ચર્ચા હવે આપણે જ્યારે સરકાર દ્વારા ઓફિશિયલી તેનો ઠરાવ કરીને માહિતી આપવામાં આવશે ત્યારે અમારી યુટ્યુબ ચેનલમાં તમને તેની તમામ માહિતી મળી જશે અને તેમાં સંપૂર્ણ માહિતીની આપણે ચર્ચા કરશું કે ભાઈ અગાઉ કઈ રીતે સર્વેની જે માહિતી હતી તે કલેક્ટ કરી, કઈ રીતે પછી બાદમાં પંચરોજકામનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું અને જે અલગ અલગ સ્થળોએ જઈ અને જે સ્થળ તપાસણી કરવામાં આવી તો તેમાં ઓવરઓલ લગભગ તમામ જિલ્લાઓમાં માવઠાથી નુકસાન થયું હતું પાકોને, જેથી પંચરોજકામ ગણી અને પંચરોજકામ કરી અને તમામ ખેડૂતોને સહાય મળે તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે. અને જેમાં સરકાર દ્વારા હાલ આ વિશે કૃષિ રાહત પેકેજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
અને મિત્રો, આપણે થોડીક બીજી ચર્ચા કરી લઈએ તો ikhedut પોર્ટલમાં હાલ થોડી ઘણી યોજનાઓ ચાલુ છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો તેમાં ઓનલાઈન અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી કરી શકે છે. જેમાં ખેતીવાડીમાં 3-4 યોજનાઓ ચાલુ છે, બાગાયત વિભાગમાં એક યોજના ચાલુ છે, પશુપાલન વિભાગમાં 15 તારીખ સુધી 8 યોજનાઓ ચાલુ છે અને અન્ય એક જે સહકારી મંડળીનું જે ગોદામ બનાવવા માટેનું છે તો તેમાં પણ એક યોજના ચાલુ છે. માટે જો કોઈ પણ ખેડૂત મિત્રોને ikhedut પોર્ટલમાં અરજી કરવી હોય તો તેમાં અરજી ખેડૂતો કરી શકે છે. અને કૃષિ રાહત પેકેજની જે સરકાર દ્વારા હાલ જાહેરાત કરવામાં આવી છે તો તેનો ટૂંક સમયમાં હવે પછી જ્યારે ઠરાવ આવશે તો તેમાં આપણે સંપૂર્ણ એક વીડિયો બનાવી અને કયા પાકોમાં કેટલી સહાય આપવામાં આવશે તે વિશેની માહિતી આપણે એ વિડીયોમાં લઈશું. માટે જો મિત્રો ઓનલાઈન અમારી સાથે લાઈવમાં જોડાણા તે તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આ વીડિયો છે તે અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે અમારી યુટ્યુબ ચેનલમાં તમને પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેના વિશેની માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. અને મિત્રો, જો આપને કોઈ પ્રશ્ન હોય તો તેમાં મને કોમેન્ટ કરી અને જણાવી શકો છો. જ્યાં સુધી મારી પાસે માહિતી હશે ત્યાં સુધી આપીશ અને જો મારી પાસે તે વિશે માહિતી નહીં હોય તો અન્ય જગ્યાએથી લઈ અને જેટલી મારી પાસે માહિતી આવશે તેટલી આપને હું રિપ્લાય આપીશ. તો તમામ જે ખેડૂત મિત્રો અમારી સાથે જોડાણા તેનો તમામનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. હવે મિત્રો, જ્યારે સરકાર દ્વારા નવો ઠરાવ કરી અને તેની માહિતી આપવામાં આવશે ત્યારે આપણે સંપૂર્ણ વીડિયો મૂકી અને આમાં મેકશું આપણે.